અમદાવાદ જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીના પૂર્વે વિદેશી દારૂની ઘૂસણખોરી અટકાવવા માટે પોલીસ અને અન્ય એજન્સીઓ દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના પરિણામે છેલ્લા થોડા દિવસોમાં જ કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો વિવિધ જગ્યાઓથી ઝડપી પાડવામાં આવ્યો છે. વર્ષના અંતિમ દિવસોમાં દારૂની માંગને પહોંચી વળવા માટે બુટલેગરો મોટા પાયે દારૂ ઘુસાડવાના અને છુપાવવામાં અવનવા કિમિયાઓ કરતા હોય છે. જો કે પોલીસ તેમના મનસૂબાનો પર્દાફાશ કર્યો છે. હાલના બનાવમાં કોઠ પોલીસમથકની હદમાં ગ્રામ એલસીબીએ રૂપિયા બે પોઈન્ટ બે કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી બગોદરા વટામણ હાઈવે પર આવેલા રાયપુર પાટિયા નજીક કરવામાં આવી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે કોન્ક્રીટ કન્ટેનર ટ્રકમાં છુપાવીને લઈ જવાઈ રહેલા વિદેશી દારૂની પંદર હજારથી વધુ બોટલોનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ દારૂના જથ્થા ઉપરાંત પોલીસે ટ્રક પણ જપ્ત કરી છે. દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે બાડમેર રાજસ્થાનના મુલારામ દેવરામ જાટ નામના એક શખ્સની અટકાયત કરી છે. વધુ તપાસ દરમિયાન રાજસ્થાનના અનિલ પંડ્યા અને જામનગરના અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આ બંને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા મુદ્દામાલની વિગતમાં વિદેશી દારૂની પંદર હજારથી વધુ બોટલો, દારૂની કિંમત રૂપિયા બે પોઈન્ટ બે કરોડ મળીને ટ્રક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.